Vadodara માં આવેલી શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કર કે જેમના દ્વારા નિસહાય જે લોકો છે, તેમને જરૂરિયાતમંદ જે લોકો છે તેમને ભૂખ્યાને ભોજન આપવામાં આવે છે, તેમની મદદ કરવામાં આવે છે. ત્યારે વધુ એક વખત નીરવ ઠક્કર દ્વારા રેસકોર્સ વિસ્તારમાં જે એક બ્રિટિશ નાગરિકતા ધરાવતા એક યુવાન છે કે તેઓ રસ્તા પર રજડી રહ્યા હતા અને તેમને તેમના પરિવારજન સુધી પહોંચાડવાની તેમના દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કર જણાવ્યું હતું કે 15 દિવસ પહેલા એક અજાણ્યા ફોન નંબર પરથી ફોન આવ્યો હતો. શ્રવણ સેવક તેઓ રેસકોર્સ રોડ ખાતે પહોંચ્યા હતા. દૂરથી તેમને જોતા જ મજબૂત બાંધાનો દેખાતો શખ્સ લાંબા વાળ અને દાઢીની સાથે રોડ સાઈડ પર બેસેલો હતો. આજુબાજુમાં અલગ અલગ બેગ પણ પડી હતી. આવતા જતા લોકોને જુએ છે પણ કંઈ બોલતો નથી. તેની પાસે જઈને જ્યારે પૂછવામાં આવ્યું કે તે ક્યાંથી છે, શું નામ છે, કે જેથી કરીને તેઓ મદદ કરી શકે. પહેલી વાર તો તેમને ઇગ્નોર કરવામાં આવ્યું, પરંતુ થોડાક નજીક જઈને પૂછ્યું ત્યારે તેમની પાસે સવાલ બ્રિટિશ ઇંગ્લિશ ભાષામાં જવાબ આપ્યો હતો. ત્યારે તેમના દ્વારા ઓળખના પુરાવા માટે લાલ કલરનો જે બ્રિટિશ પાસપોર્ટ છે તે બતાવવામાં આવ્યો. નાગરિકતા ધરાવતા, બ્રિટિશ નાગરિકતા ધરાવતા જે શખ્સ છે તે મળી આવ્યો હતો. આજે બ્રિટિશ નાગરિક છે તે રોડ પર તેઓ બેસેલું જોવા મળ્યું. તેની પાસે નાગરિકતા હતી. એક વર્ષના અહીંયા વિઝા લઈને આવ્યો હતો અને એક મહિનાની હોટલ બુકિંગ પણ હતું, પરંતુ થોડાક સમય તે હોટલમાં રહ્યો અને ત્યારબાદ તે રોડ ઉપર રહેવા લાગ્યો હતો. તેને એક અલગ જ ધૂન લાગી હતી કે તેને રોડ ઉપર રહેવું છે. ત્યારે આજે શ્રવણ સેવક છે, શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કર છે કે તેમના દ્વારા કેટલી બધી પૂછપરછ કર્યા બાદ તેના પરિવારજનને જાણ કરવામાં આવી. પરિવારજનને જ્યારે જાણ કરવામાં આવી ત્યારે પરિવારજન છે, આ સ્વજનો છે તેમને મળે છે. અચાનક અમિત પટેલ નામનો જે આ યુવક છે કોઈના ફોન રિસીવ કરવાનું બંધ કરી દીધું હતું અને ત્યારબાદ તે મોટા ભાગે ફોન સ્વિચ ઓફ પર રાખતો હતો અને બીજી બાજુ સ્વજનો જે છે તેની શોધખોળ કરી રહ્યા હતા. આખરે શ્રવણ સેવા ફાઉન્ડેશન અને Vadodara પોલીસ હોસ્પિટલના સ્ટાફ દ્વારા આ શક્ય બન્યું હતું. તેમને તેમના પરિવારજનો સાથે વાત કરવામાં આવી. અમિત પટેલને પાછો લંડન મોકલી દેવામાં આવ્યો હતો. તેના વ્યવહાર અને વર્તનમાં 80% જેટલો સુધારો જોવા મળ્યો હતો. કોઈનું જીવન બદલવામાં એક નાનકડી મદદ કરી શકાય તેનો આનંદ છે. ત્યારે તેમની સંસ્થા દ્વારા છેલ્લા 3 વર્ષથી ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર નિસહાય વૃદ્ધોને સ્વાદિષ્ટ ભોજન સેવા પૂરી પાડવામાં આવે છે અને સાથે જ ચક્ષુ દિવ્યાંગજનોને આત્મનિર્ભર બનાવવાની સાથે જ્યાં જરૂરિયાતમંદ જણાય ત્યાં તેમના દ્વારા સહાયરૂપ પણ થવામાં આવે છે. ત્યારે ફરી એક વખત આ યુવાનની વહારે શ્રવણ સેવા ફાઉન્ડેશન આવ્યું હતું અને તેમની મદદ કરવામાં આવી.